તે માટે માલપુરના રક્ષેશ્વર મહાદેવમાં ભૂદેવો દ્વારા જપાત્મક યજ્ઞ શરૂ કરાયો હતો. ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા ભૂદેવોએ પર્જન્ય વૃષ્ટિના મંત્રોચ્ચાર કર્યા હતા અને વરસાદ માટે શિવજીને પ્રાર્થના કરી તેમને રીઝવવા જળાભિષેક કર્યો હતો.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતો જમીનમાં કાગડોળે મેઘરાજાની પધરામણીની રાહ જોઈ રહ્યા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વાવણી લાયક થયો છે અને વરસાદ પડ્યાને એક સપ્તાહ જેટલો સમય વીતવા આવ્યો છે, તેમ છતાં પણ અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની પધરામણી ન થતાં ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવને રીઝવવા માટે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના માલપુરમાં ભૂદેવોએ ઇન્દ્રદેવને વૈદિક જપાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા ભૂદેવોએ પર્જન્ય વૃષ્ટિના મંત્રોચ્ચાર કર્યા. મહાદેવને ભૂદેવોએ વરસાદ માટે જળાભિષેક કર્યો. સારો વરસાદ થાય તે માટે મહાદેવ અને સાથે ઇન્દ્રદેવને પૂજા અર્ચના કરવામાં આવી.
આજ રોજ આ માલપુર ગામના વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્ર રાજાને પ્રસન્ન કરવા માટે વરસાદ માટે ભગવાન શિવજીને રીઝવવામાં આવે છે અને જે ખેડૂતોના માટે આ વરસાદ થોડો ખેંચાતા આ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રો દ્વારા જે કંઈ જપ યજ્ઞ કરવામાં આવે છે એનાથી ઇન્દ્ર રાજા પ્રસન્ન થઈ ખેડૂતોને એનો લાભ થાય એ માટે આજે રક્ષેશ્વર દાદાના સાનિધ્યની અંદર આ બ્રાહ્મણો દ્વારા જપ યજ્ઞ કરવામાં આવે છે.